હેલો મિત્રો, હું રગીબેન મારી OLD IS GOLD ચેનલમાં આપનું સ્વાગત કરું છું. તો આજે આપણે સૂકી ડુંગળીની કઢી અને બાજરીના રોટલા બનાવીશું. તો ચલો આપણે આજે ડુંગળીની કઢી બનાવીશું. તો આપણે તેલ લઈ લીધું છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું. આપણે રાઈ નાખીશું. રાઈ આપણે તેલ ગરમ થાય અને ફૂટે પછી જીરું નાખીશું. હવે રાઈ ફૂટી ગઈ છે તો આપણે જીરું નાખીશું. થોડી હિંગ નાખીશું અને આ છે લીમડાના પાન, એ મેં પણ દળીને રાખેલા છે, તો એનો પાવડર નાખીશું. આ છે ડુંગળી સમારેલી, આ સૂકી ડુંગળી છે. હવે આપણે એમાં મસાલા કરી દઈશું. તો લાલ મરચું છે, હું 2 ચમચી નાખું છું, પણ જેને જેટલું તીખું જોઈએ એ પ્રમાણે નાખવું, જરૂર મુજબ. હળદર નાખીશું અને મીઠું નાખીશું આપણે.
અને લીમડો મેં મીઠો લીમડો છે, દળીને ઘરમાં રાખેલો છે, કારણ કે બાળકો ખાતા નથી અને લીમડાના પાંદડા બહાર કાઢી દે છે. તો આપણે આ રીતે પાવડર બનાવીને રાખીએ તો લીમડો પણ દેખાય નહીં અને બાળકો ખાઈ પણ લે છે અને શરીર માટે બહુ સારો છે લીમડો. એટલે હવે આપણે આમાં થોડું પાણી નાખીશું અને એને ચડવા દઈશું. બસ હવે ચડે એટલે આપણે ઢાંકી દઈશું. આજે આપણે બાજરીના રોટલા બનાવીશું. તો આ બાજરીનો લોટ છે, તો આને ચાળી લઈશું. અને હું કઢીમાં પણ બાજરીનો લોટ લેવાની છું ડોવા માટે. તો આ રીતે ચાળી નાખવાનું લોટ અને આટલું લઉં છું હું કઢીમાં. દહીં મેં ભાગીને રાખેલું છે, તો આપણે છાશ બનાવી છે લઈ લઈશું આ રીતે. અને આને સરસ આવી રીતે મિક્સ કરી લેવાનું. તમે જોઈ શકો છો આ રીતે લમ્સના બિલકુલ રહેવા જોઈએ. સરસ મિક્સ કરી લેવાનું. તમે જોઈ શકો છો આ રીતે. અને બાજરીનો લોટ છે એટલે સરસ એકદમ છાશમાં ભળી જશે, મિક્સ થઈ જશે. હવે આપણે ચેક કરી લઈશું. તો જોઈ શકો છો ડુંગળી ચડી ગઈ છે મસ્ત. તો હવે એમાં આપણે આ જે છાશમાં લોટ રાખ્યું હતું મિક્સ કરીને એ પણ નાખીશું અંદર. આપણે એમાં થોડું પાણી નાખીશું, ખાટી લાગે એ માટે.
હવે આને બરાબરની ઉકળવા દઈશું. તો આપણે થોડી વાર માટે ઢાંકી દઈશું હલાઈને સરસ. છે આપણે એમાં મીઠું નાખીશું જરૂર મુજબ. હવે રોટલો કરીશું. તો આને સરસ મિક્સ કરી લઈશું. આપણે કઢી જોઈ લઈશું. જુઓ કેવી સરસ ઉકળે છે. હવે આપણે રોટલો કરીશું. સરસ આ રીતે જરૂર મુજબ પાણી લઈ લઈ અને મિક્સ કરી લેવાનું લોટને અને આ રીતે મસળવાનું. બાજરીનો લોટ જેટલું મસળીએ એટલો રોટલો સરસ બને. જોઈ શકો છો તમે, આ રીતે સરસ મસળવાનો અને માપનું જ લેવાનું લોટ, એટલે રોટલો આપણને બનાવતો ફાવે. હવે આપણે કઢી જોઈ લઈશું. જોઈ શકો છો, મસ્ત ઉકળે છે. હા, ઘણા લોકો આમાં ચણાનો લોટ નાખે છે કઢીમાં, પણ મેં આજે બાજરીનો લોટ નાખ્યો છે. એનો ટેસ્ટ બહુ સરસ લાગે છે અને ઉપર કોપરી બાજે એ નથી વાજતી બિલકુલ. હવે આપણે ધીમા ગેસ ઉપર ચડવા દઈશું, એને થોડી વાર ઢાંકી દઈશું. હવે આપણે રોટલો કરીશું.
તવી ગરમ થઈ છે કે નહીં આ રીતે ચેક કરવાનું. આ રીતે સરખું કરતું જવાનું અને રોટલો ટીપવાનો. રોટલો ચેક કરી લઈશું કે ચડ્યો છે કે નથી. ચડી ગયો છે. તમે જોઈ શકો છો, તાવડીની બરોબર રોટલો છે. સરસ ઘી નાખીને ખાઈએ કેવી મજા આવે. હવે એને ચડવા દઈશું. હા, અને હું બીજો રોટલો બનાવું. જરૂર મુજબ જ પાણી લેવાનું. બહુ ઢીલું થઈ જાય તો રોટલો કરતા ના ફાવે, એટલે સરસ મીડિયમ રીતે જ રાખવાનું. જેને રોટલો કરતા ના આવડતું હોય એને પ્રેક્ટિસ કરવાની શીખવા માટે. સરસ મિક્સ થઈ ગયું લોટ. હવે આપણે રોટલો ચેક કરી લઈશું. જોઈ શકો છો, મસ્ત ચડી ગયો છે. હવે આપણે રોટલો પલટાવી દઈશું. જુઓ, સરસ ચડી ગયો છે આ રીતે.
સરસ ચડવા દઈશું એને. આપણે ફરી પણ રોટલો બનાવીશું. આને ઘડવાની પ્રેક્ટિસ, આ રીતે ઘડી લેવાનો, એટલે થોડો પતલો બની જાય મસ્ત. આની કોર ઘડ્યા પછી હું વચ્ચેથી ઘડીશ, તમને બતાવીશ. જોઈ શકો છો, આ રીતે વચ્ચે જાડું થઈ જશે. હવે એને વચ્ચેથી આપણે ટીપીશું આ રીતે. આ પછી પતલો સરસ બની જશે. જોઈ શકો છો કેટલો મસ્ત બન્યો છે રોટલો. આ ઘીનું ચૂરમું કર્યું લો હર્ષ માટે. હવે આપણે કઢી લઈશું અંદર. તો તમે જોઈ શકો છો કઢી કેટલી સરસ કઢી બની છે ડુંગળીની.